કેટલા લોકોના ઘરમાં ઠાકોરજી માં બી રહ્યા છે હાથ જરા અહીંયા જેવું આજે સ્વરૂપ દેખાય છે ને સ્વરૂપ હવે કેટલા લોકો રોજ સ્નાન કરાવો જે દિવસે કરાવું તે તમાર ન કરો તમે ખાલી આઠ દિવસ ઠાકોરજીને સ્નાન કરાવવાનો ક્રમ રાખો નવમે દિવસે તમને મજા જ નહીં આવે એને સ્નાન કરવાની મજા જેટલી છે અને એમાંય ઠાકોરજીને જો લાડ લડાવતા લડાવતા એને એને તમે શિંગાર કરો ને ક્યાં તમારા બપોરાથી જે ખબર નહીં પડે વૈષ્ણવચંદ્ર દાયમાં તમે જુઓ જેણે ઠાકોરજીની સેવા લીધી હોય વૃદ્ધ થઈ ગયા હોય તોય ઠાકોરજીની સેવા પોતે કરતા હોય

આપણે પૈસા ન આપી શકતા પણ ભગવાને શરીરનું સુખ સારું આપ્યું હોય તો આપણે આ શરીરથી સેવા કરી આવીએ ત્યાં મંદિરમાં આપણે ડોનેશન બોક્સમાં પૈસા ન નાખે તો કઈ નહીં પણ મંદિરમાં જઈએ અને મંદિરમાં ખાલી કચરો ફોટો કરી નાખીએ ને તો ઠાકોરજી સેવા સ્વીકાર લે છે બુહારીની સેવા ભગવાનને બહુ વાલી છે મંદિરના પગથિયા સાફ કરો ને ઠાકોરજી બહુ રાજી થાય છે અને પછી આવી માનસી સેવા કંઈ કરો ન કરો પણ માનસી તો ભગવાન ને સેવા કરવી જોઈએ માણસે જમવા બેસો તો માનસી થાળ ધરી દેવો ભગવાનને જમેડ્યા વગર જમવું નહીં ક્યારે ઠાકોરજીને માનસી સેવા કરો એમાં કઈ ખર્ચોય નથી એક શેઠ ભગવાનની સેવા કરતા હતા તે એ એકવાર આવીને ભટ બાપા ને પૂછો કે ભટ બાપા આ ઠાકોરજીની સેવા ખર્જો થોડો વધી જાય છે કે આ ખર્ચો ઘટે એવી કઈ સેવા ખરી એટલે બટબાભાઈ કામ કરો સેવા લઈ લ્યો એમાં શું કરવાનું એમાં તમારે મનથી જે ધરી તમારે એમાં જરાય કચાસ ન થઈ પડે એવું ઈ લાગે લ્યો પછી તો શેખ ને એવી મજા આવી તમે જો રોજ કેસર વાળું દૂધ પીવડાવે કારણ કે ધરવાનું કઈ ન હોય ખાલી ભાવ જ કરવાનો કેસર દૂધ છેલ્યો લ્યો રોજ હોના ઘરેણા પહેરા વેલ્યો પીલ લ્યો કારણ કે માનસી બધું શેઠ ને મજા આવવા માંડી એમાં એક દિવસ ઘણો સમય લઈ ગયો અને એમાં બરાબર શેઠે ભગવાનને દૂધ ધર્યું એ ભાવના થઈ એમાં દૂધમાં બરાબર થોડી ખાંડ વધારે પડી ગઈ પોલો શેઠ ખાંડ કાઢતો તો દૂધમાંથી ખાંડ પાછી ખેંચતો હતો તે ભગવાન હાથ પકડ્યો પહેલાં એ લોભિયા નાખી નથી કાઢતો હું ઘણા માનસીમાં હોતે આગળ લોભ કરે જળમાં જમના જળમાં કેસર ગોળી સ્નાન અરે અને એને શબ્દ કેવો બરો હલકે હાથે અંગો છોડી આ શબ્દ પર બહુ ભાર દીધો છો હલકે હાથે અંગો છોડીને

એના એના ઘરના ઠાકોરજી તો ભગવાન ને સ્નાન કરાય પછી અરે તારી બલી થાય તમે હું છોકરા નામ છો જેટલી કાળજી છોકરાઓ રાખો છો ને એના કરતા એક ગણી વધારે ઠાકોરજીની કાળજી રાખજો ભગવાન નું સ્વરૂપ બહુ કોમળ હોય છે એટલે કીધું હલકે હાથે અંગો ચોળી લાડ લડાવું હલકે હાથે અને ભગવાન ને એટલા સરસ મજાના શિંગાર કરી દો અને પછી

યમુના તો પરમાત્મા માટે ક્યારેય પણ લોભ ન કરશો પ્રભુના કાર્યમાં લોભ ન કરશો ક્યારેય

તો જાન આવતી આ બધા પ્રસંગોમાં અલગ અલગ કપડા પહેરો છો ને મારી એટલી પ્રાર્થના છે કે તમારા દીકરા કે દીકરીના લગન જ્યારે હોય ત્યારે તમારા ઘરના ભલે બધા લોકોના પાંચ પાંચ દસ દસ જોડી કપડા લ્યો પણ તમારા ગામમાં જે રામજી મંદિર છે એ રામજી મંદિરના ભગવાન જેટલા છે બધાના એક એક જોડી વાઘા ઠાકોરજી ને પહેરાવું એટલી તો સેવા કરો એક એક જોડી આપણા આપણા તરફથી હોવા જોઈએ કે આજ મારો દીકરો પરણવા જાય છે અને તમે જુઓ ગમે તેનો છોકરો પરણવા જાય વળતા જ્યારે પરણીને આવે ત્યારે પેલો પેલો પગે લાગવા ક્યાં જાય છે રામજી મંદિરે ફોટા પાડે નહીં ત્યાં તો તમારા દીકરાના આવશે લ્યો આટલું તો કરો તમારા પચીસ હાજર ના કપડા લેજો ભગવાન ના પાંચ હજાર ઠાકોરજી ના બનાવડાવો તમારા ઘરે પ્રસંગ હોય ત્યારે આખા ગામ ને મહેમાનોને પંદરસો બબે હજાર ની ડીશ જમાડો છો તો એટલું તો કરો જે દિવસે તમારા ઘરે પ્રસંગ છે ત્યારે એક તમારો થાળ ઠાકોરજી માટે થાય ગામના રામજી મંદિરે આપણો થાળ થાય ઘણી વખત દુખ લાગે મંદિર બહુ મોટું થઈ જાય પણ એ ઠાકોરજીને થાળ ન થતો હોય પાછો અમારા ગામમાં તો આ કે રિવાજ નથી થાળનો અરે તમારી ભલી થાય તો આ બધી જ બાબતો આપણું મંગલ કરનારી છે